જો જ્યાં કાચબો છે ને અહીંયા અહીંથી આપણે ઉપર ચડી, એટલે જ કહું છું રિસ્ક ના લેવાય, બહુ અઘરું છે અહીંયા. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય, હૈયું ભાન ભૂલી જાય. તો જય શ્રી રામ બધા ભાઈઓને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારે ભાઈ સવારનો ટાઈમ થઈ ગયો છે, આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યો. તમે કેમ છો? મજામાં? મજામાં જ હશો ભાઈ. તો આમ જો આપણે સવાર પડી ગઈ અને આપણે ઉઠી ગયા, ફ્રેશ થઈ ગયા, નાસ્તો બાસ્તો બધું થઈ ગયું છે રેડી. હવે ભાઈ આજની કંઈક કહાની કંઈક અલગ બનાવશું, કંઈક તમને જોવાની મજા આવશે. તમે ટાઇટલ તમને બધું જોઈ લીધું હશે. ચાલો ભાઈ આજના બ્લોગને કરીએ કન્ટિન્યુ, બન્યા રહેજો છેલ્લે સુધી. અને જે પણ નવા લોકો આવે છે ભાઈ જલ્દી સબસ્ક્રાઈબ કરી દો ને યાર, સબસ્ક્રાઈબ કરો. આવી જ રીતના તમને હસાવતા રહેશું. તમે ખાલી સબસ્ક્રાઈબ કરો, બાકી બધું કામ અમારું છે.
મોસમની ભાઈ ખબર જ નથી પડતી. આમ જો હમણાં તો ફૂલ તડકો હતો ને અત્યારે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. એ પણ ફૂલ આમ આમ વાત જવા દે એવો વરસાદ ચાલુ થઈ ગયો છે, આમ બધું ભીનું થઈ ગયું.
અત્યારે હું સૂતો હતો અને ઉઠ્યો તો ભાઈ ખબર પડી કે બારે વરસાદ આવ્યો હતો અને અચાનક પાછો તડકો પણ આવી ગયો. આમ જો લાગે છે વરસાદ આવ્યો હતો નહીં ને, મને પણ નહોતો લાગતો. પછી આમ જો આ બધું ભીનું ભીનું પડ્યું છે એ જોયું ને પછી ખબર પડી કે વરસાદ આવ્યો હતો હકીકતમાં. તો અત્યારે પીએ છે પાણી. પાણી પીવું જરૂરી છે જીવનમાં, તમને ખબર ના હોય તો કહી દઉં. તો અત્યારે ભાઈ આપણે આવી ગયા છે વાડીએ અને અત્યારે હું છું આ ખાડામાં, જો જ્યાં કાચબો છે ને અહીંયા. હવે તો કાચબામાં પાણી ઓછું થઈ ગયું તોય દેખાતો નથી ક્યાં છે, નજર જ નથી આવતો ભાઈ. પાણી થોડુંક જ રહ્યું, ધીરે ધીરે કરીને આ બધું પાણી આમ ખાલી થઈ જવાનું છે. જોઈએ ક્યાંક નજર આવે તો. ગારું પડ્યું છે, નકરો ગારો જોવો તો આમાં ક્યાંક તો નજર આવી જશે મને એવું લાગે છે. ક્યાંક ભાગી ગયો હશે ને તો નજર નહીં આવે. આ ટીટોડી ભાઈ ક્યારની આમ ચાલુ છે, જો જાણે એને પકડવામાં આવ્યો. ખરેખર લોહી પી ગઈ ક્યાર, કન્ટિન્યુ ચાલુ જ રહેશે જોજો. આમાં ભાઈ ભૂચી ગયો ને ક્યાંક, જો આમ ગારો જ છે. ના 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 બેટે, રિસ્ક ના લેવાય. આમાં ભાઈ કાચબો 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 દેખાતો જ નથી યાર ક્યાંક. મારે કાચબો બતાડવો છે પણ કાચબો દેખાતો જ નથી, કેમ બતાવું ભાઈ? ઘણા બધા કોમેન્ટ કરે છે ભાઈ કાચબો બતાવો કે ભાઈ તે તો કાચબા ઉપર આટલી રીલ બનાવી નાખી, આટલા વિડીયો બનાવ્યા, કાચબો નથી દેખાડતો. ભાઈ કાચબો દેખાતો જ નથી, શું કરું? આમ જો અત્યારે ગોતવા જ આવ્યો છે પણ ક્યાંય નજર નથી આવતો. હવે એમાં મારો તો વાંક નથી કંઈ, હું તો સીધો છોકરો રહ્યો ભાઈ, તમે તો ઓળખો છો ને મને. હવે નજર જ નથી આવતો, હું શું કરું? આમાં જો પગ તો હતા ક્યાંક, અત્યારે ભૂસાઈ ગયા છે, આમાં ક્યાંય દેખાતા જ નથી. ઘણા બધા પગ છે. હવે આ પગ તો સિંહ દીપડાના ના, સિંહ દીપડો ક્યાંથી આવે ભાઈ? સિંહ દીપડાના ના હોય. આ પગ અહીંયા ટીટોડીના છે, જો આમ દેખાય છે, કાચબાના તો નથી દેખાતા ક્યાંય.
અરે ભાઈ બંધ થઈ જા ને યાર, ક્યારની ચાલુ છે? T T T T T T, જાણે ઓલો બાઇકનો હોર્ન વાગતો હોય, પોંપ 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 થોડો વાગે, ટી ટી વાગે. તો હું અહીંયા વાડી આવ્યો, મેં કીધું આ પાણી તો કાલે આટલા સુધી હતું, જો આમ સુધી અહીંયા સુધી હતો, પણ આજે આવ્યો તો ભાઈ પાણી અહીંયા આટલો બધો ઉતરી ગયો. મેં કીધું હાલો ભાઈ આપણે અંદર ઉતરી જઈએ. આપણે અંદર આવ્યા તો ભાઈ કાચબો તો ક્યાંય દેખાણો જ નહીં. બાકી આમ બારે ત્યાં વ્યૂ જો કેમ આવે છે, જોરદાર લાગે છે ને. ક્યાંક આમ ઓલું શું કહેવાય આફ્રિકા બાજુ વયો ગયો એવું લાગે છે. કોમેન્ટ કરી દે, લાગે છે કે નહીં, એવું લાગે છે કે નહીં, કોમેન્ટ કરો જલ્દી ભાઈ. અત્યારે તો હું હવે પાછું જાઉં છું ઉપર, કારણ કે કાચબો મને ક્યાંય નથી નજર આવતો ભાઈ. તો ચાલો let's go, let's go, let's go કહેવાય ભાઈ, let's go નહીં. જો અહીંથી પહેલાં છે ને પગ હતા, કાચબો અહીંથી હાલીને આવ્યો, અહીંથી હાલીને આવ્યો, અહીંથી હાલીને ગયો, આમ ગયો, પછી હાલીને ક્યાં ગયો ને એ ખબર નથી. હવે કાચબો ભાઈ ખાડામાં છે બરાબર, તો હવે ખાડામાંથી તો ક્યાં હાલીને ગયો છે વિચારવા જેવું નથી. કાચબો ઉડી તો ના શકે કે ઉડીને વયો ગયો હોય, હાલીને જ ગયો ને. પણ આ ક્યાં ગયો કાચે? આમ ક્યાંથી તો એ હાલી ના શકે, અહીંથી ચડી ના શકે, ત્યાંથી ચડી ના શકે, અહીંથી ચડી ના શકે, અહીંથી ચડી ના શકે, તો ગયો તો ગયો ક્યાં કાચબો? હવે આના ઉપર છે ને આમ ડીપમાં વિચારવું પડશે, ત્યારે કંઈક ખબર પડશે. તો ચાલો અત્યારે આપણે જઈએ છીએ ક્યાં ખબર છે? આપણે ઓફિસે, ઝૂંપડે જઈએ, ઝૂંપડે. આ હજી ભીનું છે બધું, જો છે ને આટલા સુધી આ આખો ભરેલો હતો ત્યાં સુધી પાણી. અત્યારે છે ને બધું ખાલી થઈ ગયું, બધું ગાઈસ, બધું ખાલી થઈ ગયું છે. હાલો ભાઈ આપણે જઈએ. આમ જો કરાચીમાંથી નીકળીએ છીએ બહાર, કરાચી જેવો સીન આવે છે. કરાચી મેં જોયું જ નથી તો મને કેમ ખબર કરાચી જેવો સીન આવે છે ખરેખર. આમ જો આમાં ગમે જનાવર રહી શકે અંદર, તો આવો રિસ્ક તમે ના લેતા. બહુ ડેન્જર ઇલાકો છે. આ બાજુ ડેન્જર, આ બાજુ ડેન્જર, આ બાજુ. અત્યારે સાંજ પડી ગઈ તોય આ પંખો ચાલુ, આ પંખો ચાલુ, હું પંખો બંધ નથી થયો, વિચાર. હવે ભાઈ આટલી જ હવા નાખી, હવે અત્યારે બંધ કરી દેવાય. કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે. જો દેખાય છે, દેખાય છે કે નહીં? દેખાય છે, વાંધો નહીં. હાલો ભાઈ અત્યારે હું પાછો ક્યાં જાઉં છું યાર, આમ જવાનું છે, ભૂલી ગયો. આ બ્લોગમાં છે ને આમ ભાન ભૂલી જઈએ આપણે ક્યાં જવાનું ને ક્યાં જઈએ. અહીંથી આપણે ઉપર ચડી.
એટલે જ કહું છું રિસ્ક ના લેવાય, બહુ અઘરું છે અહીંયા. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય, હૈયું ભાન ભૂલી જાય. આમાં કંઈક ડર છે જવો અંદર. હવે એ શું કામ તમને બતાવું છું, મને તો એ નથી ખબર પડતી ભાઈ. હું આ પાવર બેગ ભૂલી આવ્યો. વાહ બેટે, જ્યાં બેઠા હોય ને ત્યાં પાવર બેગ ભૂલી જાય અહીંયા આપણે. તો આપણો પાવર બેગ અહીંયા પડ્યો છે ગાઈસ, અહીંયા પડ્યો, અહીંયા આમ ઉપાડી લઈએ. પાવર બેગ ભૂલી જઈએ વાંધો, પણ આ કેબલ છે ને, કેબલ ના ભૂલવું જોઈએ, કારણ કે આ કેબલ બહુ મોંઘો આવે છે, 4-5 કરોડ વધારે થઈ ગયું. કાં 4-5 કરોડ ને બે કેટલામાં આવે યાર, હું ભૂલી ગયો. આમ જો ગાઈસ, કેમ છે વ્યૂ? આ બાજુ છે આપણી વાડી, આમ જો. અને અહીંયા ભાઈ આ બાજુ આમ જંગલ જેવું ઇલાકો, જે તમને આમ ખતરા ખતરા મહેસૂસ કરતા. આ બાજુ ભાઈ આપણે આટો મારવા આવ્યા હતા. હવે આમાં આમ છે ને આમ જોરદાર અહીંયા ઓલું બનાવવાનું છે ફાર્મ હાઉસ, એટલા માટે આ બધા પથ્થર રાખેલા છે. તો એ ધીરે ધીરે કરીને બધું કામ થઈ જશે, વાર લાગશે હજી, પણ આમ કરવાનું છે એમ, વાંધો નહીં આવે. આમ જો જંગલમાંથી હું હાલતો હાલતો ગયો, ક્યાં? જંગલમાં. તો ભાઈ અત્યારે હું આટા મારું છું આમ, કારણ કે ભાઈ વાડીએ આટા મારવાની મજા જ કંઈક અલગ હોય, અને ભેગો ભેગો આપણો બ્લોગે બની જાય ગાઈસ. આમ વિચારવા જેવું નથી. હવે આમાંથી તમે વિચારો, અહીંથી કે અહીંથી ક્યાંક આમ સોર બોર નીકળી આવે અને ભાઈ હું ભાગું, એ મારી પાછળ ભાગે, બે જણા ભાગતા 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 જતા હોય ક્યાં, હું ઘરે જતો હું, એ મારી પાછળ આવતો હોય અને મને આમ ધસી લે ક્યાં. આમ જો અહીંયા કંઈક લાગે છે મને, આના અંદરથી કંઈક નીકળી શકે છે. તો ખતરા મહેસૂસ हो उससे पहले हम यहाँ से निकल जाते हैं, यही हमारे लिए अच्छा होगा। હિન્દીમાં વ્લોગિંગ કરે મજા આવે. હિન્દીના શબ્દ અમુક અમુક આમ ફની બની જાય, સમજી શકો છો ને તમે? I hope સમજી શકતા હશો, કેમ કે એટલો તો તમે સમજદાર છો ગાઈસ. અને મારા મોબાઈલમાં આટલો બધો પવન કેમ આવે છે ગાઈસ, એ સમજાતું નથી. તો ભાઈ વધારે આપણે જાજી આપણે લપ ના કરતા હુઆ આજના બ્લોગને કરીએ અહીંયા એન્ડ. નાનકડા નાનકડા બ્લોગ આવે છે, પણ તમને હસાવતો રહીશ એ વાતની ગેરંટી છે. ઘટે જ નહીં કાંઈ. જોઈ લે આમ ઘટે કાંઈ ના ઘટે તો પછી યાર કરો સબસ્ક્રાઈબ, જલ્દી સબસ્ક્રાઈબ કરો ભાઈ, સબસ્ક્રાઈબ કરી દો ને યાર, પ્લીઝ પ્લીઝ ગાઈસ સબસ્ક્રાઈબ કરી દો. અત્યારે આપણે ઝૂંપડી આવી ગયા. આમ જો ઝૂંપડી, હું 5 સ્ટાર બંગલે આવી ગયા. આ ક્યારેક ક્યારેક શબ્દ છે ને મોઢામાંથી નીકળી જાય, એ પછી તમારે ઇગ્નોર કરાય, કારણ કે હું કટ તો કાંઈ કરતો નથી, બધું જે બોલવું નાખી જ દેવાનું. હવે અમુક લોકો કહેશે ભાઈ લપ કરે છે ખાલી ખોટી, તો ભાઈ તમે શું કામ મારો વિડીયો જોવો છો? જેને આમ ના મજા આવતી હોય સમજી જાઓ, સમજદાર છો તમે, સમજદાર. આપણે આવી ગયા આમ જો ખાટલા, ખાટલા હું ફાઈવ સ્ટાર બંગલે. હવે આ બંગલે ભાઈ બેસવાની જે મજા આવે ને ઈ તો ક્યાંય આમ મજા જ ના આવે. આ બાજુ છે આપણી માંડવી વાવેલી જો. તો ચાલો ભાઈ, આજના બ્લોગને કરીએ અહીંયા એન્ડ. મળીએ આપણે કાલના નવા બ્લોગમાં. સબસ્ક્રાઇબ કરી દો, જલ્દી કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, કોમેન્ટ પણ કરી દેજો. જય શ્રી રામની કોમેન્ટ કરો, જલ્દી કરો. હાલો ચાલો ભાઈ, subscribe, like, share, comment and follow fast. ચલો બાય, કાલે મળીએ હો. કાલે મળીએ.